મિત્રો, આપણે આવ્યા છીએ Patdiના ઉદાસીન આશ્રમે. અહીં આગળ ઇન્ટરનેશનલ કથાકાર છે ગિરિબાપુ, તેઓના મુખારવિંદે જે શિવકથા છે તે ચાલુ છે અને શિવકથાનો આજે અંતિમ દિવસ છે. આપણી સાથે ભાવેશ બાપુ છે, આપણે થોડીક એમની પાસે માહિતી લઈએ. ભાવેશ બાપુ, શિવકથા દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે જગદીશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ. આજે રાત્રિના ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ છે. ગુજરાતના મોટાભાગના નામાંકિત કલાકારો હાજરી આપવાના છે અને ખાસ આ કાર્યક્રમને લઈને થોડી માહિતી આપજો અને અત્યાર સુધીમાં કેટલાક ભાવિક ભક્તો જે છે એ કથાનું શ્રવણ કરવા માટે પધાર્યા, ભોજન લીધું.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમો. જગા બાપાની પરિપૂર્ણ દયાથી, ઉદાસી ગિરી મહારાજની પરિપૂર્ણ દયાથી 16 માર્ચથી 22 માર્ચ સુધી અહીંયા 7 દિવસનું કથાનું ઇન્ટરનેશનલ કથાકાર ગિરિબાપુના મુખે સ્મરણ કરવામાં આવે છે. ગિરિબાપુના સ્વમુખે 16 માર્ચથી પ્રથમ દિવસથી કથાનું રસપાન કરવામાં આવે છે અને કથાના કાર્યક્રમ દરમિયાનમાં રોજ 25-30 હજાર લોકો કથાનું શ્રવણ કરે છે. 7 દિવસથી આ કથા ચાલી રહી છે. આજ છેલ્લા દિવસે કથાની પૂર્ણાહુતિ છે. 7 દિવસ ભજન, ભોજન અને ભક્તિનો મહા સમન્વય અહીંયા ચાલુ છે અને આજે છેલ્લા દિવસે રાત્રિના 9:30 કલાકે ભવ્ય સંતવાણી છે. ગુજરાતના નામાંકિત કલાકારો પોતાની વાણી પવિત્ર કરવા આજે અહીં જગાબાપાના આશ્રમમાં પધારવાના છે. તો હું અહીંથી જાહેર બધાને આમંત્રણ આપું છું, પધારો મારા બાપ. ઉદાસી આશ્રમના પટાંગણમાં રાત્રે આપણે બધા ભેગા મળી અને સંતવાણીનો માહોલ છે, સંતવાણીનો આનંદ છે એ લઈએ. જય સીતારામ.
બાપુ, તેની સાથે થોડીક આપણે આશ્રમને લઈને થોડીક માહિતી આપજો, જે મિત્રોને ખ્યાલ નથી તો એના સુધી પણ આ માહિતી પહોંચે. જગદીશ્વર મહાદેવ મંદિર નૂતન બન્યું, એની પ્રાણ પ્રતિષ્ઠા પણ 22 માર્ચના રોજ હતી.
ગત વર્ષે જગદીશ્વર મહાદેવની અમે પ્રાણ પ્રતિષ્ઠા કરી. આ વર્ષે અમે શિવકથાનું આયોજન કર્યું અને આ આશ્રમમાં અન્નક્ષેત્ર ચાલે છે, ગૌશાળા પણ છે અને દર અમાવસ્યે ભાવિ ભક્તો વૈદિક પરંપરાથી અહીંયા જે શિવ હોમાત્મક, શિવરુદ્રી જેવી બધી વિવિધ આધ્યાત્મિક પ્રક્રિયાઓ ઉદાસી આશ્રમમાં દર અમાવસ્યે ચાલુ છે અને બધા ભક્તો એનો લાભ પણ લે છે. આશ્રમમાં દૂર દૂરના દેશ વિદેશથી, અલગ અલગ ગામોથી, અલગ અલગ પ્રાંતથી, અલગ અલગ રાજ્યથી અહીંયા લોકો પોતાના મનને પવિત્ર કરવા માટે આવે છે અને એનો મને આનંદ છે. ઉદાસી આશ્રમ તરફથી હું બધાને એવા એક આશીષ આપું છું કે આપની યશ નામના કીર્તિ વધે, આપના બધાના આયુ આરોગ્ય સારા રહે અને ઉદાસી આશ્રમ તરફથી આપ સર્વને શુભકામના. સીતારામ.
આપણે જોયું બાપુ, પાટડી આ બાજુ ખારાખોટા વચ્ચે આપણો આશ્રમ છે અને આ કથાનું જે રસપાન કરવા જે શ્રોતાઓ આવે છે એ જોઈને જ એવું લાગે કે આ આશ્રમ પ્રત્યે લોકોની કેટલી આસ્થા જોડાયેલી છે.
આ એક તો અમારો ખારા પાટ પરગણું કહેવાય, મીઠાનું ઉત્પાદનનું અહીંયા બહુ મોટું કેન્દ્ર છે, એટલે ગરમ પ્રદેશ છે. પણ અહીંયા અમે એના માટે થઈ અને પાટડીથી લાવવાની પણ વ્યવસ્થા ઉદાસી આશ્રમે કરેલી છે, ફ્રી સેવા આપેલી છે. તમામ ભાવિ ભક્તોને નાની ગાડીઓ મૂકીને પણ અહીં લાવવામાં આવે છે, પ્રસાદ લેવડાવવામાં આવે છે. 3થી 6 કથાનો સમય છે અને 6 વાગે પ્રસાદની પ્રક્રિયા છે એ બધી ચાલુ થાય છે, પ્રસાદ લેવાનો કાર્યક્રમ ચાલુ થાય છે. 7, 7:30, 8, 8:30 સુધી પ્રસાદ ચાલુ રહે છે અને દરેક દિવસે નાના નાના કાર્યક્રમો થયા. એક દિવસે ગરબાનો પણ પ્રોગ્રામ હતો, એક દિવસે ભજન સંધ્યા હતી, એક દિવસે સુંદરકાંડ હતો. એમ અલગ અલગ દિવસે અલગ અલગ પ્રોગ્રામો પણ આ 7 દિવસના સમયગાળામાં ઉદાસી આશ્રમમાં થયેલ છે.
રબારી અહીંયા પાટડીનો રહેવાસી છું. આજે આપ અહીંયા પધાર્યા છો, હું આપનો ઉદાસી આશ્રમ વતી આભાર વ્યક્ત કરું છું. આ અમારા જગા બાપાની તપોભૂમિ છે અને જગદીશ્વર મહાદેવના પટોગણમાં જે શિવકથાનું 16 તારીખથી લઈ અને 22 તારીખ સુધી ભવ્યથી ભવ્ય આયોજન થયું છે, એના કારણે આ સમગ્ર વિસ્તારમાં પાટડીમાં તો જુદા જુદા સમયાંતરે કથાઓ થતી હતી કથા સમિતિ દ્વારા, પણ જે પૂજ્ય ઉદાસી આશ્રમના મહંત ભાવેશ બાપુએ જે પ્રમાણે શિવકથાનું આયોજન કર્યું છે એના કારણે આ સમગ્ર વિસ્તારમાં ઇન્ટરનેશનલ શિવકથાકાર ગિરિબાપુનો કથાનો લોકોને લાભ મળ્યો છે. લોકોની લાગણી ધર્મ સાથે જોડાયેલી છે અને આ એક એવી જગ્યા છે કે જ્યાં એક કોઈ એક વર્ગ નહીં પરંતુ 18 વર્ગના લોકો અહીંયા નમન કરે છે, વંદન કરે છે અને આસ્થા સાથે જોડાયેલા છે. ત્યારે હું આપને આ તકે જણાવું કે જે આ કથાનો આજે સમાપનનો દિવસ છે, ત્યારે આજે સાંજે ભવ્યથી ભવ્ય પોથીયાત્રા નીકળશે અને ત્યારબાદ 22 તારીખે રાતના, એટલે કે આજના રાતના શિવકથાના આજ પટાગણમાં ભવ્યથી ભવ્ય સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
મંદિરનું સંચાલન કરું છું અને આ ઉદાસી આશ્રમમાં તારીખ 16થી 22 માર્ચ દરમિયાન ભાવેશ બાપુએ અહીંયા ગિરી બાપુની કથા બેસાડેલી છે. એનો આશય બાપુનો એક જ છે કે આ ફરતા વિસ્તારોની અંદર ધર્મનો પ્રચાર થાય, લોકો ધર્મ સાથે જોડાય, કારણ કે જીવનની પ્રગતિનો સૌથી મોટો આધાર જો કોઈ હોય ને તો ધર્મ છે. અને આ વિસ્તાર, આ જે સ્થાન છે ઉદાસી આશ્રમ, એ જગા બાપાની તપોભૂમિ છે અને જગા બાપાની તપોભૂમિને ભાવેશ બાપુએ એવી ઉજાગર કરી છે કે જે તમારી કલ્પના શક્તિની બહાર હોય. આ આસ્થા સ્થાન ઉપર અનેક લોકોના દુઃખ દર્દો દૂર થયા છે.